હેલો, નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે Gujju Pharmacyમાં. હેલો, નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે Gujju Pharmacyમાં.
તમારી જ આસપાસ રહેલી વનસ્પતિઓ કે જે તમને સરળતાથી મળી શકે છે એના ઔષધીય ગુણોની જાણકારી આપતું આપણું પ્લેલિસ્ટ છે aajni aushadhi, કે જેમાં તમારી જ આસપાસ રહેલી વનસ્પતિઓના ઔષધીય ફાયદાઓની જાણકારી અમે આપીએ છીએ. આપે આ પ્લેલિસ્ટના બીજા વીડિયો હજુ સુધી ના જોયા હોય તો આજની ઔષધિ નામના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકોન પ્રેસ કરી દો. આજની ઔષધિ છે શીતળ એવી દૂધી. તો દૂધીના ઔષધીય ગુણોની જાણકારી મેળવવા માટે પૂરો વીડિયો જુઓ અને વીડિયો ગમે તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો. તો શીતળ કહી શકાય એવી દૂધી કે જેને સંસ્કૃતમાં કહેવાય છે અલાપ, મિષ્ટતુંબી, દુગ્ધતુંબી, જ્યારે હિન્દીમાં એનું નામ છે લોકી અથવા તો તુંબી, ઇંગ્લિશમાં એનું નામ છે સ્વીટ અથવા તો વ્હાઇટ ગાર્ડ, ગુજરાતીમાં આપણે દૂધી કહીએ છીએ અને લેટિનમાં એનું નામ છે કુકુરબીટા લેજિનારિયા. આ દૂધી છે એ પૂરા ભારતમાં બધા ગામડાની વાડોમાં, ખેતર વાડીઓમાં ખાસ વેલા રૂપે થતી હોય છે. ગુજરાતમાં અને એમાં પણ સૌરાષ્ટ્રમાં તે વધારે પ્રમાણમાં થતી હોય છે. દૂધી છે એ જનરલી ઉનાળુ પાક ગણાય છે અને વર્ષમાં એનો 2 વખત પાક લેવામાં આવે છે. સ્વાદમાં એ મીઠી હોય છે અને એકદમ કૂણા ગર્ભવાળી હોય છે. અને આ જે દૂધી છે એને મીઠી તુંબડી અથવા તો નઈના નામથી પણ ઓળખવામાં આવે છે. આ દૂધી એક તુંબડીની જાતની વનસ્પતિ જ છે. દૂધીના વેલા હોય છે અને એ લાંબા વેલા થતા હોય છે. એની ઉપર સફેદ ફૂલ હોય છે. દૂધી શીત છે, હળવી અને રુચિકર હોય છે અને દૂધી છે એ તાવ તથા દાહ શાંત કરતા પણ હોય છે અને દૂધી પિત્તશામક પણ ગણાય છે. દૂધીનો જે કૂણો મીઠો ગર્ભ હોય છે એ સફેદ દૂધ જેવો હોય છે અને એના ગર્ભમાં તરબૂચના બી જેવા સફેદ પોચા બી આવેલા હોય છે. જો દૂધી કૂણી હોય તો એમાં બી નથી દેખાતા, પણ વધારે પાકી દૂધી હોય તો એમાં બી છૂટા પડી ગયેલા દેખાય છે. આ દૂધી છે એ બારે માસ મળતી હોય છે અને આપણે દૂધીનું શાક બનાવતા હોઈએ છીએ. દૂધીનો હલવો, રાયતું અને એની છાલનો સંભારો પણ બનાવવામાં આવે છે. દૂધી એક ઉત્તમ ઔષધ માનવામાં આવે છે.
તો આ છે એનું જનરલ ઇન્ટ્રોડક્શન. હવે આપણે એ જાણવાનું છે કે દૂધી છે એના ઔષધીય ફાયદાઓ કયા કયા છે, તો ચાલો જોઈએ. દૂધીના પણ બે પ્રકાર હોય છે, એક મીઠી દૂધી અને એક કડવી દૂધી. કડવી દૂધીને તુંબડી કહેવાય છે કે જેના પણ ઘણા બધા ઔષધીય ફાયદાઓ હોય છે. તો તુંબડીના ઔષધીય ફાયદાઓની જાણકારી નવા વિડીયોમાં આપીશું. આ વિડીયોમાં આપણે જોવાનું છે મીઠી દૂધીના ઔષધીય ફાયદાઓ કયા કયા હોય છે. સૌથી પહેલાં કે દૂધી માનસિક દર્દો જેવા કે અનિદ્રાની સમસ્યા જેને હોય, જેમને નીંદર ના આવતી હોય એમના માટે દૂધી લાભ કરતા છે. દૂધીનો હલવો બનાવીને બદામ નાખીને ખાવો કે જેનાથી નીંદર ન આવવાની સમસ્યા હોય એટલે કે અનિદ્રાની સમસ્યા હોય તો એનાથી છુટકારો મળે છે. અને અનિદ્રાની સમસ્યા છે તો દૂધીના રસથી તૈયાર કરેલું કેશ તેલ સૂતી વખતે માથે ઘસવાનું, એટલે કે માથા પર દૂધીના રસના તેલની માલિશ કરવાની કે જેનાથી સારી નીંદર આવી જાય છે. દૂધી કમળામાં પણ ઉપયોગી છે. દૂધીના જે પાન હોય એનો રસ બનાવીને એમાં સાકર નાખીને પીવાથી કમળાની અસર દૂર થાય છે. ક્ષય એટલે કે ટીબીમાં પણ દૂધી ઉપયોગી છે. દૂધીનો રસ તથા હળદરનો રસ મધ નાખીને પીવો જોઈએ. જેમને કબજિયાતની સમસ્યા રહેતી હોય એમના માટે દૂધી ખૂબ જ ફાયદાકારક છે. દૂધીને પાણીમાં બાફી લેવાની અને એ જે દૂધી છે એને પાણીમાં ચોળીને એ પી જવાનું કે જેનાથી કબજિયાતની સમસ્યા દૂર થાય છે. ગરમી, દાહ, રક્તવિકાર કે રક્તસ્રાવની સમસ્યા છે તો પણ દૂધી ફાયદાકારક છે. કેવી રીતે? દૂધીના રસમાં સાકર નાખીને એ રસ પીવાનો અથવા તો દૂધીનો હલવો બનાવીને ખાવાનો કે જેનાથી લાભ થાય છે. એસિડિટીની સમસ્યા છે તો દૂધીનો ઉપયોગ કરો. દૂધીનો રસ બનાવીને એમાં સાકર નાખીને પીવાનું અથવા તો દૂધીનો હલવો ખાવાનો કે જેનાથી એસિડિટીની જેમને સમસ્યા રહેતી હોય તો એમાં લાભ થાય છે. વધારે પડતો તાવ આવેલો હોય તો દૂધી ઉપયોગી છે. દૂધીને ખમણીને કપડામાં એની પોટકી કરીને માથે મૂકવાથી વધારે પડતો તાવ આવેલો હોય તો એમાં રાહત મળે છે. તો આ હતા શીતળ કહી શકાય એવી અથવા તો માનસિક દર્દ નિવારક દૂધીના અથવા તો મીઠી તુંબડીના વિવિધ ઔષધીય ગુણો વિશેની જાણકારી. I hope તમને આ વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો કે જેમને પણ એમની આસપાસ રહેલી વનસ્પતિઓના ઔષધીય ફાયદાઓની જાણકારી મળી રહે. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકોન પ્રેસ કરી દો કે જેનાથી તમારી આસપાસ રહેલી વનસ્પતિઓના ઔષધીય ગુણોની વિવિધ જાણકારીઓ આપતા વિડીયો તમને મળતા રહે. Thank you very much.